ફકીર મામન સુમરા સફીની દરગાહ પાસે વોર્ડ નંબર એકમાં ગટરની ને પાણીની સમસ્યા છે. દર વર્ષે આજ પાંચ વર્ષથી અમારા કાઉન્સિલર ચાર ચાર છે કોંગ્રેસના, આઈસુબેન બજાણિયા, કાસમ મામન સમા, મહેબૂબ પંખીરિયા ને હાસમભાઈની ઘરવાળી મરિયમબેન. એ લોકોમાંથી કોઈને આવવા માટે ટાઈમ નથી. ખાલી વોટ લેવો હોય તો અહીંયા આવે છે, એના પછી કોઈને કોઈ પડી જ નથી હોતી. આ રોડ ઉપરથી હાલે જાય છે ને નીકળે મોઢું જોતા જાય ને એમના પોતાના ઘર કને બધા ચારો ચાર કાઉન્સિલરના ઘર કને દરરોજ સફાઈ થાય ને એ લોકોના ઘર કને આરસીસી રોડ બનેલા છે ને તે છતાં પણ અમારી બાજુમાં રહીએ છે, અહીંયા પાછળ જની સાઈડમાં જ રહીએ છીએ કે આઈસુબેન બજાણિયા, તે છતાં પણ કોઈ આવતા નથી. કાસમ મામન સમા પણ સામેની સાઈડમાં રહીએ છે, એ લોકોને કોઈને પડી જ નથી. અમે ખાલી વોટ દીધો એ લોકોને એટલી ખાલી વોટ હોય તો એક હપ્તો હોય તો અહીંયા જ આવે છે, એના પછી કોઈ આવતા જ નથી. ખાઈ છે. અમે જાવેદભાઈને અત્યારે સુમરાભાઈ જાવેદ છે એને બોલાવ્યો તો અહીંયા આવીને અમને ખાતરી દીધી કે અમે તમારું કામ કરાવી દેશું. બાકી કોંગ્રેસના કોઈ કાર્યકર્તા અમારા ઘરમાં જે બે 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 ફૂટ પાણી ભરાઈ જાય છે ને તોય પણ નથી આવતા. ને જાવેદભાઈ ખાતરી દીધી છે કે કાલે તમારું કામ કરાવીશ, કોશિશ કરીને અમે કરાવશું.
જો પાંચ વર્ષમાં કોઈ દી અમે કોઈ સમસ્યા લઈને નથી જતા, વારંવાર અમને એ જ પ્રોબ્લેમ છે પાણીની.
ને દર વર્ષે અમારા માટે એ જ તકલીફ છે, નાના બચ્ચાઓની ને સ્કૂલના બચ્ચાઓ, નાના છોકરાઓ બીમાર થાય છે ને એવી જ ને એવી સમસ્યા રહે છે દર વર્ષે.
વોટ તો આયુષભાઈના ઘરે માંગવા નથી જતા. જો
અમારા માટે મત આપવાના જ નથી. હવે કોંગ્રેસવાળા સાંભળતા હોય વિડીયોમાં અને વાયરલ થતો હોય તો અહીંયા એ લોકોને એ જ કહીએ છીએ કે મહેરબાની કરીને અમારા કને હવે આવજો જ નહીં વોટ લેવા.
पंहिंजे घर वटि कांग्रेस वारा कमु कराईन था, असांजे घर वटि कीअं नथा कराइन?
કહેવામાં આવે છે તો અહીંયા તો આ ગટરનો પાણીમાં પડ્યા છે બધા. અત્યારે અમારા હાથ પગ બધા સડ્યા પડ્યા છે ગટરમાં, જે કોંગ્રેસનો ગટ કહેવાય છે ત્યાં.
छोकिरा माँ पढ़ असांजा।
ઝેનાભાઈ જત અમારે એકમાં જાપસા પીરની દરગાહની બાજુમાં આવાસમાં સમસ્યા વારંવાર અમારે પાણીની આ ગટરની છે. જોઈ લો તમે, તમે નજરથી જોઈ લો કેટલો અહીંયા ગંદકી છે. અમારા બચ્ચા બીમાર થઈ ગયા છે, અમે પોતે મોટા બીમાર થઈ ગયા છે. સરકારને અમારી સમસ્યા એ છે કે ભાજપ વાળા અમને કામ કરાવી દે, બાકી અમને કોંગ્રેસનું અહીંયા નામ પોતાના ઘર ભરે છે અને પોતાનો વિસ્તાર સરસ કરી છે અને ગરીબ માણસોને જોતા જ નથી. અહીંયાથી રોજ નીકળે છે, જોઈ છે, છતાં આ ગટરમાં બેઠા છે, પણ કોઈના પેટનું પાણી હાલતું જ નથી. આપે છે પણ મુસલમાન એમ નથી કહેતા કોંગ્રેસને મત આપીએ તો કોંગ્રેસ વાળા પોતે કાઉન્સિલર ઘર ભરી લે અને બીજા એનું કારણ છે કારણ કે માણસોમાં અકલ નથી, હજી સૂતા પડ્યા છે, હજી જાગશે નહીં. કોંગ્રેસ પોતે સરસ છે પણ જે વ્યક્તિ ઉભે છે ને એ જ સરસ નથી. આવશે તો દેશું, અમને કટોરા લઈ આવશે તો દેશું ભીખ એ લોકોને. હવે હવે તો અમે એવા થાકી ગયા છે અહીંયા કે વારંવાર રજૂઆત અમે કોઈ ચીજને કરવા નથી જતા કે અમને આ કરાવી દો કે આ કરાવી દો. વર્ષમાં એકવાર અમારા અહીંયા પાણી ભરાય છે, એનામાં કોઈ દી જોવા જ નથી આવતા એ લોકો.